Hello everyone, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય અને એકદમ ઝડપથી બનતી મીઠાઈ બનાવીશું. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે આપણે 1 કપ કાજુ, અડધો કપ સમારીને બિયા કાઢેલો ખજૂર, 1/4 કપ બદામ અને 1/3 કપ ટોપરાનું છીણ લઈ લઈશું. સૌપ્રથમ આપણે એક મિક્સર જાર લઈ લઈશું અને તેમાં આપણે કાજુ, બદામ, ટોપરું અને ખજૂર બધું જ ઉમેરી દઈશું. હવે મિક્સરને આપણે અટકી અટકીને ચલાવીશું અને એકદમ આવી રીતે દાણાદાર રહે ને તેવું પીસીને તૈયાર કરીશું. હવે બધું પીસાઈને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે કેવું સરસ પીસાઈ ગયું છે. આપણે આવી રીતે દાણાદાર અને સાથે આપણે તેનો રોલ વાળીએ ને તો સરળતાથી વળી જાય ને તેવું પીસવાનું છે. જો તમને આ સમયે એવું લાગે કે રોલ બરાબર નહીં વળે તો તમારે થોડો ખજૂર હજુ પણ વધારે પીસીને ઉમેરી દેવાનો. હવે બધું જ બરાબર મસળીને ભેગું કરી લઈશું. જો તમને મારી Recipe ગમી હોય અને મારી ચેનલમાં નવા આવ્યા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. હવે આ માવાને આપણે બે ભાગમાં કરી લઈશું અને એક ભાગ લઈને તેનો એકદમ સરસ રોલ બનાવી લઈશું. અહીં આપણો રોલ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. તો તેવી જ રીતે આપણે બીજો રોલ પણ બનાવી લઈશું. આ મીઠાઈ એકદમ ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે અને આ મીઠાઈ બનાવવા માટે આપણે ગેસ પણ ચાલુ કરવાની જરૂર નથી પડતી. આ મીઠાઈ ખાવામાં તો સ્વાદિષ્ટ લાગે જ છે, પણ સાથે સાથે ખૂબ જ હેલ્ધી પણ છે. તો હવે તૈયાર રોલ ઉપર આપણે ટોપરાનું છીણ લગાવી દઈશું અને આવી જ રીતે આપણે બંને રોલને ટોપરાનું છીણ લગાવીને તૈયાર કરી લઈશું. આ મીઠાઈને તમે ફ્રીઝ વગર 3થી 4 દિવસ અને ફ્રીજમાં 8થી 10 દિવસ માટે સાચવી શકો છો. આ મીઠાઈને તમે વ્રત ઉપવાસમાં ફરાળમાં પણ ખાઈ શકો છો. હવે આપણા બંને રોલ તૈયાર થઈ ગયા છે, તો તેમાંથી આપણે એક સરખા ભાગમાં કટ લગાવી દઈશું. તો તૈયાર છે એકદમ સોફ્ટ અને સાથે સાથે ખાવામાં ખૂબ જ હેલ્ધી, વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી ફરાળી મીઠાઈ. તો તમે એકવાર આ ફરાળી મીઠાઈ જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ મીઠાઈની Recipe કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's Cooking Tourમાં.